હા, કાતરીને એ તો જવું પડશે. કાતરીને કહેવું પડશે કે મારે આ 11 વીઘા છે, એમાં મને ભાગ પાડી આલો. એમને એમ તો અમને ભાગ પાડી આલતો નહીં અને કોઈ નહીં. હવે 5 વીઘાનો ભાગ પડ્યો છે, પણ એક વીઘો રહી જાય છે, એમાં ભાગ પાડવો પડશે. હા, ઓમ આવો.
ખરા બપોરના
ખરા બપોરના જાતા હતા તમારા પાસે. આપણે 5 વીઘાનો ભાગ પાડ્યો, બરોબર?
એ તો પડી ગયો, હવે કશું વાત ના થાય, પટી ગયો.
પણ વીઘા કેટલા છે?
એક વીઘો
હા, એક વીઘો વધ્યો કે નહીં?
ના વધ્યો,
11 વીઘા છે, શું એક વીઘો છે?
10 વીઘા જ છે. એ તો 11 મુઈ તો ચમ ખબર હે?
હા,
તમારે પેલા બેંક વાળા અમાર બાઈ સેવા કર્યા તો અમે તૂટી ગયા છે ને ભાગ લેવા આયા રે વીઘાનો દેખાડો.
ઓહો, એટલે વાત કહું હોય તો હેડો, હોય તો વાત કરતે નહીં ફાવ.
હા,
અમે તડકો છે, હેડો દુકાનમાં.
અરે પહેલે આવો ઈકણ હેડો તને.
હા હેડો, અમે હોય તડકે રહી નહીં આયા, કલર ઉતરી જાય આપણે.
ઓ અમે ઉતરી ગયેલો છે જ કલર તમારો.
તમે માપમાં બોલો ને તો સારું છે, ઓ ભાઈ મજા ના આવે.
એટલે કોઈ ભાઈ થાવ, ભાઈ તો મસ્તી કરે, કોઈ
હા, એ વાત સાચી. હા,
ભાઈ મસ્તી ના કરે. એવો કાળિયો ભાગ લેવા આવતો રહ્યો. બાની સેવા કર્યા તો અમે તૂટી ગયા. પોણી પાન પગ સુંદર અને ભાગ લેવા ઉડે આવી. બાય મોહણી એમથી આવે તોય ના આલું ભાગ. કોઈ કશું નહીં. હેડો હેડો, આવો છો એટલે બે ભાગલો ભાગ.
હા,
હેડો કેદાર કો.
આપણે જો 11 વીઘા છે કે નહીં, એમાંથી
હા, તેમાં ભાગ ભાગમાં 5 6 વીઘા મારા ભાગમાં આવ્યો. બાન સેવા કર્યા 6 વીઘા આવી જ કાન વીઘો બા મારું નામે લસીને જતા.
એટલે બા મર્યા ને એટલે અમાર નોમે લસી હતી કે બે જણા છે ને 5.5 વીઘા લેજો.
એ હાડા પોસ ને બાએ શું લસ્યું તું કે પોસ પોસ લેજો ને, જે મારી સેવા કરે ને ઈ રસ એક વીઘો લઈ જાય, ઈ એક વીઘો લઈ જાય.
આવું લસ્યું તું. હા, તો બાન પાછા બોલાવો, હું વધારે સેવા કરું તમારા કરતા.
મોહણી એમ પડે તો ઉઠાઈને લેતા જા. આવી તો સર્વે લાવો નકર ભુવા લાવો.
પણ ભાગ પાડીને આપણે
બાન ઉભા કરો મોહણી એમથી ભુવા લાઈન, ભુવા લાઈન બા આવશી વળી કે કે કના ભાગમાં જમીન આવે કે ભુવા લાવે.
ભુવા, તો ભુવાનું તો હવે શું કરો?
કોક ઓળખાનો ભુવાન કરો.
ઓળખે
એ બટી તાપ ચેવો પડે નહીં?
જબર.
આ તમે એક દાડો પેલો એ ઝબડો હતો ને, એ પૈસા વેચીને ખાઈ જશે, કાઢાઈ ના આવશો.
કાકા 2000 રૂપિયા દાયા હતા.
2000 રૂપિયા આયા. ઇન્ડિયા સોયલો હતો. અરે અડો લે, આપણે જ બે હોય એક દુકાને.
હા, અલ્યા.
આ ત્યાં બેઠા બે જણા.
અરે
આ તો કાતરો છે અને બીજો કયો છે?
કાકા એ ભાઈ,
બે દાડા બેઠા લે. કેટલે બી નવરા પડી ગયા?
હા, કોણ?
નવરા પડી ગયા તમે બે?
અમે હવે ભુવાનો વળ કરવો છે કોક.
શું વાત કરો?
હા, શું લ્યા આવો રા સરપંચ, આમ કેવું ચાલે?
કેમ છે ભુવાનું?
તમે કરો રમ રમ.
રામ રામ. જો એને તો હું તાજી હતો.
ના ના, નહીં જોયા તમે તો નહીં જોવો.
આ છોકરા હોય બેસતી,
છોકરા ઉભો રે, મોટા છે ના બેહાય.
ચાલશે શું પોરે? શું પોરે?
બાપડો છોકરો હમ બેસતો હતો.
આ બેસ લે, થાચી રહ્યો છે. હવે તમારા બા તો કશું ચાલતા નહીં, હેડમ થાચે.
તમે બે કેમ લડાતા હતા?
સરપંચ છે એમ તો.
ચો લડા, ચો લડાતા તા, ચો લડાતા તા, વાત તો ખોલો ના વાત ખાવાના.
અમે લડાતા નતા, વાતો કરતા હતા. હા, એ વાત સાચી. અમે બેઠા હતા સોયલે આવીને મસ્ત નહીં
હું બખાડો કરતો હતો, તમે ફોન કરતો?
એ તો પેલા હમણાં સાર વાઢવા આયા હતા ને
છોકરો હોય.
હા,
તો લડાતા જ ગયા.
હા,
ચમ શું હતું એ?
તે ખબર ભૂંડળું કોક વાય પડ્યું છે, ખબર બકા કરતું કોક.
ભૂંડડું પડીને બહા કરીને કોક તો ડાલમાં કાળું છે, પણ એ તો રાખમાં એ તાન પેલું કર્યું.
બે વખતે કેમ ઊભા થઈ ગયા?
હા, બેઠો તા મેં રોજ હતો, કીધું બે આ દુકાન
અમે નવરા નતા, અમે તો ખાલી એમને આયા હતા.
તે ચમ નરવાને બેઠા છો?
આ ખેતરમાં આયા હતા તમે બેઠા.
અમે આ તો બે ભાઈ છે, વાતો ના કરો બે ભાઈઓ.
હા,
ના ના, કરો કરો, ચો ના પાડી તી.
અમે ચો તમારા ગોળે નવરવા છો આખો દાડી.
અમે ચો નરવા આમ ચેતન કોણ આવે?
ખેતર
ખેતરનું નામ લે ને તો સાવા ના કરતા હાલ.
પણ મને રીસ અડાયા છે, ખેતરનું નામ લે છે.
કંટ્રોલ.
સારું, અને આપણો આપણે બે જણા વાતો કરતા હતા, આ સરપંચ ચોથી ઉડીને આયા.
નવરા
નવરવા જ છે એ જ મૂકો.
કદી પંચાયતમાં બેઠા ને એમાં પંચાયત કરતી.
હા, એ તમે કોક વાપરાવો.
ચેતન કોણ આવે? લસકા બધી કોને ભાઈ?
એ અમે બે ભયાને વાઈ છે.
એ રસકા બાજી તો ભેગી ભાઈ હાલ તો.
ચારા વેચે હાલ તો
ચેલા ચેલા બાપમાં આયા
દસ દસ
બે વીઘાનું વીઘાનું
હા,
વિગત છે.
બસ. ના હારે અત્યારે આગળ પણ રહેવાનું.
રાગે પડી દે. હા,
પણ અમારે તો ચો કરતા આવી છે ને એવા બગાડવા, બધું રાગ બગાડવા આવી ના ભાઈ ભાઈ.
હા,
અમુક માણસો
અમુક માણસો છે એવા રાગ બગાડીને જતા રહે.
કોણ એ? કોણ છે એવા?
ખબર નહીં.
નોમ ના લેવાય, એનું નોમ ના લેવાય.
હા, નામ લે ને તો હમણે કે અમન કહી ગયા.
એવું અમને કહી ગયા.
હા, ગામનું કોક તો વાતો કરે.
ના ના કરે, સાચી વાત છે, સાચી વાત.
હાસી વાત ના કામ.
લડે હું નીકળું તા નીકળું, હું વળતો આવું બોરે જઉં.
હા, સારું ઉભો રે તું લે.
જોવે ઓથી નહીં નીકળું તો અમારે ઝોપો છે, જેમ ના નીકળે.
હારું હારું
હા, પણ એનો શોર્ટકટ પડે, એથી ન્યારી જાજો.
ઓથી નીકળે, અમારે ઝોપો અમારે ગમે તે નીકળે.
સારું હાડું, ન્યારી જાજો ભાઈ.
હારું હારું હેડો.
અમારે ઝોપે છે ને, અમારે ના પાડે બોલો
ના, તમને ના નહીં પાડતા, પણ એ શોર્ટકટ પડે તમને બતાવ્યું એમ.
તો બાપા ઓથી ઘૂમીને જવું હે.
હા, તો ઘૂમીને જાજો.
હા,
ચેવા લડાવા આયા, પણ ચેવા લડાવા આયા છે.
એક વાત, અને એક વાત તો આજે આજે આ શોર્ટકટ રસ્તો બતાવે ને તો કે અમારે આમ તેમ ભમીને જાઓ, સ્પેશિયલ લડાવા જ આવ્યા છે ને. હા,
કોક તો સરપંચ રહ્યો ને રે જતા રહ્યા ને
આનો આપણો આપણે આ ભુવાનું કરશે લાભો ભૂ
ભુવન તો રાતે લાવે હેડો. એક છે ભુવન
શીખ.
નામ બોમ કોઈ વિપુલ ભુવા?
વિપુલ ભુવો. પેલા અહીંયા આયા હતા ને કોને, પેલા કોને ચો મગનને.
ઉવા ઉવા.
ઈરા.
હીરા છે તો બોલાવો હોદના હું કે.
ફોન કર આવી તો.
નંબર પડ્યો ના હોય તો મગજ ફાલથી લાવજે એને હાજર.
એ તો નહીં, પણ મગજ બાજુથી લાવ્યો હતો.
સારું.
હોજે લાવવાનો તો.
નક્કી?
તો બપોરે આવી ઈરા જો એ નક્કી નહીં હોજે જો જાવું હોય તો.
તો અત્યારમાં જ બોલાવવા પડે કે આપણે જો કોઈ માથા બીજી ધૂણવા લાવી, આપણે શેતરનું જ પૂછવું હોય ને.
એ તો હું ફોન કરે જે ટાઈમે કે હોજે કે દાડા કી.
એવું છે?
હા.
હાલ ફોન નહીં લાયા?
એક મન મેરે ગયા હો ટો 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 હે હે અતની કાતરાની બાજરી ભાગુ ટો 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 કાતરાની મુ બાજરી ભાગુ ટો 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 ટો. બે બે પોટલી પીધી મેં, બે બે પોટલી પીધી, ત્રણ ત્રણ. ઓહો, અલ્યા કેવા ભેળા થઈને બેઠા એ મારા ઓછા ખરબૂસા. આ જાવું પડશે એ. કોકરાની બાજરી પાજી રે હોરા, એની બાજરી માં જઈને બે પોટલીઓ પીધી રે હોરા. નખો જ્યાં ભેળા થઈને બેઠા એ બે બે ભાઈ ના આય આય.
હેલો.
આડો થાવ પેલું તમે ધુચ્ચી ઉડ્યું તું છે.
ના રે.
પેલું છે બાજરી પર.
આ તો તુચ્ચી ઉડતું ઉડતું આવે છે, કોનું છે?
અમને આડો તો ધુચ્ચું અંદર.
ના, શર્ટ ઉજે છે.
આ તો દોત ઉજી છે.
મોઢા ઉજે છે.
સાથે.
પગે છે.
તમે બે જ બોખા છો ઓએ.
એટલે બોખત તું છે દારૂડિયા. અરે બાજરી કેમ ભાગતું તું? આજ હું જોયા અંદર આડો થતો.
આમ આવો, તમે આમ આવો.
બાજરી કેમ ભાગી?
બાજરી તમે બે તમે.
આપણો બેન ભાગ છે બાજરી છૂટો.
હા, એટલે અરે આપણી બાજરી પાકતા
એ અમારી અમારે હજુ અમાર ભાગ.
એટલે ડાયરેક્ટ છોડતા નહીં હોય ને બેન બેન ને જીવતા દાંતો પર મોહનમ જઈને.
અને છોડશે તો
એ દારૂડિયા મરકીન જોગતે એ મેં કઈ શકતા હે.
એટલે તમાર બાજરી માળો ટીન તો બે થેલીઓ નાખીને આવ્યો લ્યા.
તું એ ભૂંડું જ છે એક પ્રકારનું.
એટલું કોઈ ન કરશે
તમે બે ચમ નરવા થઈને બેઠા જઈને લડો બરાબર ના બથમ બથા થો.
તમારું આમ મોઢું શેઠું રાખો.
તમે તો અમે ઉલ્યા હતા, બધું શેટું રાખો.
મોઢું તો શેટું નહીં રે, પણ કાતરે આ કાતરે એ કાતરે તમે ચમ હોય ને એમ કરો લ્યા?
અમે શું કર્યું? અમે ચો મારે એને
આ જ્યારે તે ભાગે જ હાલતા નહીં, બાજરીમાં આગું ખેતર વાઈને બેહી ગયા.
ભાગ આલ્યો છે, સારમાં ભાગ છે એનો.
બોરમાં બોર બોર કર્યો ને એ આગવો એ હોય તો બાપને ભાગે હાલતા નહીં, પોણી આવી ને એ વખા પાડી પાડી.
પોણી આલો પણ હજુ ભાગ નહીં લીધો. પોણીનો ભાગ લીધો કે મુએ?
કોને?
પોણીનો ભાગ
તે શના લો શના લો આગવો બોર
ના,
નહીં લીધો.
કરીને બેઠા હો, શના લો.
આગો બોર કરે પણ બોરનો ખર્ચો ઈ તો પછી થાય, કોઈ બોરનો ખર્ચો ના થાય, અમનો કેબલ બળી જાય.
શું ખર્ચો થાય? બે કેબલ લાઈન ના છે.
કાથી તાકે નહીં મોટર કાઢવા આવી તો આય.
એટલે વાપડો, અમે કોઈ એમાં પૈસા નહીં ભર્યા થોડા ઘણા.
અલ્યા વાપડો લ્યા જ્યારે અરે રે ને હા બોરમાં મોટર નાસી પછી એ નાસી ખબર હે?
હા,
નકલી આવે ને હીરી નાસી હે.
ઓવે નકલી તારા બાય
ઓય પાણી ચમ ઊનું લાય કાઢે તેમાં તમે બળતા હશો ચારા વાળતે વાળતે.
ચારા વાળતે પાણી પીવું તો જીભે બળી જાય હોય,
ઈ તો
તો આટલી કરતા મરી ગયો હોય.
આવું ના કરાય લ્યા, આવું ના કરાય તમારે. ઓય અને અરે રે ને અરે આ તો શેઠ ના એવા એન બા તમારા બેન બા તો ભેળા હતા.
આ બાવજી બોલે,
એટલે બાર નત બોલો હો, મજા નહીં આવે પછી.
એટલે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
બાવજી ના બોલે ઉએ
આ તો બે પોટલીઓ મારી એટલે જીભ લપસી ગઈ.
તો લપસીજી પૈ કોઈ રાખો ડાસામ ના કહીએ નીકળી જાતા.
ખરેખર કોના દોત પાડવા પડશે અને મને બોખો કરવો પડશે મારે.
ચિયાન બોકો કરવો છે અમાર બેન છે,
બે આમ તો એક આધો થાય હોય, બે હોય એકણ જ બોખો થાય.
એવું છે. આપણે કરશું હોય ને બોકો.
પણ જ્યારે હા શું કહું
આપણા ત્રણથી કઈક થાય.
હા,
તો તમને હીરા બે ચારા વાઢે ને તાર તમને એક ચારો વાઢવા આલે એમ. હા શું ખોટું?
હાસુ હાસુ, હા હાસુ,
હા શું? હું પી ગયો હું
આ દારૂડિયા બાજરી જેમ ભાગતું તું હાલ
કાતરાઈ એ બાજરી તારી સો ખડકતી મિલકી હાલ.
હળગ કેમ તારું હળગ ઘર મારી હુલે બાજરી હળગે
અને તમને અત્યારે વાત કહું, આ કાતરી છે ને કાતરી એ તો શેઠ નો લ્યા દગાડો હે લ્યા.
હા હા.
હું તો મુઢે કહું લે આ તો દગાડો દગાડો ને દગાડો કાતરો.
કેમ છે મારે હે અમે આ કાલ છે.
એટલે મને તો ખબર છે કે મારા ભાઈ કેવા છે ને, મને ખબર છે ને, હું જાણું છું મારા ભાઈ કેવા છે.
એ કેવા શું માગો?
શું
અમુક ઓળખા અમાર ભાઈને એટલે કેવા શું માગો?
કને એટલે મને કહો છો
એટલે કાતરી હું રહ્યો ને
હા તું દારૂડિયા બંધ થા લ્યા.
મારો બંધો,
બસ તું આખું બેસ. હું કેવા માગો તમે એટલે ઊભું રહે લ્યા, બંધ થા.
એ એટલે
હું કેવા માગો એટલે
એટલે હું તો તમને જાણું છું, તમે ઠેઠથી દગાડા છો.
લે સોસાર દગાડો તું.
એટલે શ્વાસા નાખો પછી મજા નહીં આવે. મોટા ભાઈ પડો છો એટલે.
એ તો કાળિયા તું એ ચો તન ના પાણી કાળું થઈ ગયું રૂ, ચો પાણી જાજુ કાઢે છે.
અલ્યા તારે તો હવે તોળી મૂછો આવી, હવે તો સમજ તું.
ઉએ ઈ તો હું તારો ભય પડું છે એટલે હું ખુદનો બોર કરે તો પાણી આલું છું. ના કે અત્યારે જો મરી જો કાળિયા
એટલે
તારા અલ્યા તું તારા ભાઈનો, અલ્યા પણ હું કહું
ભય પડું. તું બંધ થા દારૂડિયા,
અલા પણ બંધ થો, પૂરી વાત સાંભળો.
વધારે પાણી નહીં કરવાનું હોય. ભય પડી એટલે પાણી આલું કોઈ.
એટલે જો મારે તમાર બોનનું કોઈ હાટું નહીં.
ત્યારે માપે હો ભાઈ, માપે પણ મજા નહીં આવે.
અરે ત્યારે તમે લે પોસા પડો ને હું હોય ને તો લે વન ઉપાડીને
હા
એટલે તું હળગા આગળ જાજે વાયથી
પસાડું બે વખત તો લે ઉપાડીને પસાડું અને વાત પર તો મોઢામાં રાખું જ નહીં કે
હા,
તાર નહીં એટલે
તમારી વાત સાચી. આ તો હવે મોટા ભાઈ પડે એટલે મારે શું કેવું એમ.
આર્યું મોટું પડે, મોટું પડે, આર્યું વેજ ભર્યું મોટું પડેલા વધ્યું નહીં ઘટ્યું.
તું ચેવો હતો દારૂડિયા?
એ તો
તું તો ઠેકડો મારથી હે.
તે આપણે તે પેક મારી ઊંઘવા જોયેલા તમાર ગોળી હાર નહીં થતા હોય.
ફેંક મારી મૂકવા દો હવે.
તમે તો જિંદગીના હાર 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 થઈ રહ્યા છો.
કોકની બાજરીએ ભાગવી છે ખાલી, કોકની બાજરીએ ભાગવી છે, ખુદનું ચો કદી વાઈ જ છે.
તો જિંદગી મળે જલસાથી જીવવાનો કોકને
એન પાયે દારૂ પીધો ને એને પીધો, કશું બે બાપ બેટાને કશું ફૂંચી ખાવાય નહીં રાખ્યું.
આઈ હો ના રાખ્યું. તમારે મન પાણી હાલવાનું કે નહીં હાલવાનું?
નથી આલું જા, પાણી વગર મરતો ને તો જા.
નથી હાલવાનું એવું
બથમ બથા
હાલે હાલ કીધું કે નહીં જો તું તમારે પાણી પર થાપલા મારી રવા દો તો નહીં હાલવું.
ત્યારે માર વાત હોભળો કાતરે, માર વાત હોભળો.
તું
તમે રહ્યા ને બે બથમ બથા તો તમે માનું કે તમે લડ્યા
મરી કેમ તું?
નક્કી?
એટલે તમે તો પોસા પડો એટલે હું તો હોત તો જીવતો આમ કાપી નાખું લે.
આ તો લ્યા પડે છે ને તો હું
એટલે એટલે પાણી કરવાનું હે કહાના મેલો
ના કે હું કરશો એટલે કરશો શું તમે?
લે
એટલે તમે કરશો શું?
લડ્યા લડ્યા રે.
એટલે વાપરો, આ તો બોલે જાય, આ તો પી ગયા છે, પણ તમારે માપે બોલવાનું કહું.
મારી ખા. અરે હમણાં વચ્ચે તારી સળાવે હે.
આઈ પણ
એ તો લે આવ્યું પોસું પડે ને હું તો ચાણી લેવાની હું થોડું લઈને ફીટી દીધું હોય લેવાને ઓય.
જરૂરી તું જા કાળિયા તેમો નથી આલું જા પોણી.
અરે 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 આવી થાપ એ તમે ખમો લ્યા, હું તો કદી ના ખમું. આવું સોને તો પાણી પસાડો બે
એટલે તમે કરશો શું?
એટલે શું પાછાનો આટિંગ કરી
એટલે પાવર તો હું કરવાનો
દાદા તું ખા લેતા તારાથી થાય.
એવું છે?
ઓ
શું થાય એટલે તમારે?
એટલે પાર નહીં કરવાનું હોય, મજા નહીં આવે પછી.
એટલે તમે કરશો શું?
મજા નહીં આવે હવે.
બાબા રે, બાપા રે,
હવે તારાથી થાય કર લે જા. તો માર ખાવી.
જ્યારે આ વેચ કર્યું તો મને મારી ગયા.
એટલે વધારે નહીં બોલવાનું. શું કહું? હા બોલશે. હા અરે દાદા, એટલે જો
શોક મારતા બે પેડા થઈ મારે છે, એના વાદે હું માર કાકા મરી ગયો.
પાઘડી કાઢી નાખી. પગાઈ વાત કહું,
અલ્યા શું
વાજુ જ નહીં. સોરી,
નશો ઉતરી જ, બીજું કોઈ નહીં. શું હાડો અમારો અમાર ઝઘડો જ જોતા જો.
ઊંઘો ઊંઘો, ઘણી વાર ઊંઘો. ઝઘડો જોતા જો એટલે તારે પાવર હના હટિંગ કર્યો,
એટલે મારે અમુ નહીં બોલવાનું.
પાવર હના હટિંગ કરો તમે.
એટલે હું તો પાવર કરું ને એનો ભાઈ પાવર કરે.
એટલે હાલ કરી લો જો.
ચોખ્ખું કહું, હું તો પાવર કરવાનો હોય. હા, પાછળ બાજુ જ નહીં તમારે.
વાજુ જ નહીં ને ઉભા થો. મરી જા કયો દારૂડિયો. મરી
હા, તમે અલ્યા
આ દારૂડિયા વાજી જ નહીં ને બધા ખોળાઈ
નશો ઉતરી ગયો.
ઉતરી જા.
એક વાત કહું, નશો કેવો ઉતર્યો?
જબર ઉતર્યો.
અલ્યા તમે જ્યારે લ્યા પોસા પડ્યા, તમારે કોમ નહીં લ્યા, કોઈ નડવાનું તમારે કોમ નહીં.
લે
હા, એટલે ઉભા રહો. અરે છે ને લગભગ આપણે ચડાવવા કરી.
મન છડાવા નહીં
હળાવ કરી બે ભેગા થઈને એમ છે બાબી માંથી થોડું કેમ તમે નીચે બોલો, માર મને દેવા દો ને એમ દેવાનું.
હેડો હેડો હેડો. હા, એટલે તમારે જો.
પગે વાત કહું, પગે જો, પગે વાત કહું, પગે
પોટલી પીને આવું, પોટલી પીને.
હા, ઉભા રહો ઉભા રહો, વાત કરો.
બરો બરો વાત કહું. તમારું કોમ
એટલે આજે છે ને, આજે છે ને,
છે એટલે બે
તમે બે લ્યા જ્યારે તમે પોસા પડો ને ત્યારે તમને ખજી ખજી લઈ રહી બધું.
હા, એટલે પોછા
હા, એ વાત સાચી કહી દઉં. હા, એ છે ને સડાવ કરવા નહીં, એને એક વાત તો સાચી કીધી.
સલાહ કરવા આવ્યા હતા.
શું ખબર? બે હપ્તો.
શું કહો?
હવે જો બીજા જ્યાંક ને પણ એને એક વાત સાચી કીધી. તમે છે ને પાણીમાં મારે કેવું રાખો,
પાણી તો કમ્પ્લીટ આલું.
પાણી કમ્પ્લીટ આલો, પણ
ખુદનો બોર કર્યો, મફત પાણી આલે તોય હજુ કોઈ ઓછું પડે.
એમ નહીં પાવા મૂકો થોડું,
પણ તો કમ્પ્લીટ આવે છે પાણી, માર પીન તો આવે પછી
પણ એમ ના ચાલે. એવું શું હાટું તમારે પીને તો આવે, અમારે પણ
તો. પણ અમાર બાજરી ના ઉતાર, અમે પેલા વાવી હતી.
તે અમે ચીડથી વાયો છું, અમારે કોઈ હુકવી નાખવાનું હોય વાત કરો.
એનો કાલ આલુ
અને ભુવાન ફોન કરો
ઈ તો કરું હું હવે.
નક્કી. અને જો નહીં કરો ને તો પછી મજા નહીં આવે હોય.
સારું
જવાનું છે.
એ ચોકન
આ પેલા ચેરાઈ કાતરાઈ નહીં.
આપણે તો દુકાને ઠંડુ પીવા દા, તો ગરમી છે ને એટલે ઠંડુ પીવા વાળા આપણે.
હા, કોણ પાસે પૈસા? પૈસા
તમે વળી મોટા ભાઈ ક્યાં દાડા કોમ આવશે?
તમે અને મોટા ભાઈ હાલ થોડા ખલાસ થઈ જાય.
ચોક ખલાસી આવશે, ઘણા પૈસા છે ખલા એરંડાના. ભગાય
આ ગાડી જો પેલી આ ભાગે ભાગે એ હેડ્યા. આ ભયા
ઘરે
એ આપણે આ ખરા તાપના ચો પી પી ને આ બધું હળી જા હે. સાઈડમાં બેહારો મન હોય, સાઈડમાં બેહારો.
આ બેડો દુખે છે.
હા હા, ઠંડુ ઠંડુ પીવો, ઠંડુ
ચોકન પડ્યા તા.
આ
ઠંડુ પીવા નહીં આવો.
દુખાય છે બેડામ.
ચમ ચો પડ્યા તા?
ચો પડ્યા તા?
પડ્યો તો ઊંધો થઈ.
કેટલા હી
દારૂડી હશે, દારૂડી ચોય પડે.
લેડો આપણે એવો ના
હા,
તમે બે તો એડ્યા.
ઠંડુ પીવા આવું હોય તો
દુકાને તમે તો દારૂડી હશો, અમન તો
એટલે ઠંડુ બંડુ ના પી, ડાયરેક્ટ ગરમ જ પીવી.
તમાર કોમ નહીં લે, તમાર કોમ નહીં હોય.
દારૂ પી લ્યો. અમે તમાર જેવા નહીં પણ દારૂ પીવા એટલે આપણે તો
આ દારૂ માટે મગજમાં નહીં લેવાનું કશું. આવા હતર આવી ને હતર જોઈ.
મગજ ગતું ના લે.
ઓહો હો, બે ભાઈ કેવા રાખવાની પણ બેઠા છે.
મજા નહીં આવે એટલે શું બધા પાર કરી છે ને
એ ભાઈ,
જો રાત છે બતાવજો.
પાણી કરો.
હાય, આ પાણી પાણી કોને લાવી દઉં?
હા, વાત કો,
એટલે
તમાર પાયે બે ગોળે પીવા દો.
વાત વાત તમે હોય તો
હા,
એક વાત કહું,
તમે કોઈ રાત પડી ને રી ના તો થાપે ને થાપે ઉડાડી.
એ તો જો
તમે દીધું કે ને
તને દીધું એટલે તું પાર છે ને આટિંગ કરતો તો.
એટલે તને તને મત કરો.
એ પાણી નથી આલું, જા ઠાઈ કર લે તારાથી.
નથી આલો.
આવો કાતરે.
એ જાન લે, તું નથી આલું પાણી.
અરે આગળ જા, નથી આલો.
ના જા તું તારું તું ટોરન બાજરી બાજરી તરસે મરો તો.
ઓહો,
એટલે લ્યા પછી મજા ના આવે.
એટલે મોટા ભાઈ હું આવી છે બદલું બોલી તું લે.
એટલે મોટો પડે તેમાં જ હું
તારા મોટા ભાઈને આપણું શું કાઢી કોકના આગળ?
એ તો ભાઈ પાણીની વાત આવે ને એટલે ગમે એવા આબરૂ જતી રહે.
એ પાણી ના આવે તો કોકનું પાણી લેજે જા. મોટા ભાઈ મફત પાણી આલે તોય હજુ ખટાતું નહીં, બધા જોવે જો.
એટલે ભાઈ એટલે
પછી છે ઝઘડા મી તો કો મન
અલે તમે આગળ આવજો વચ્ચે
શું જ્યારે ખાલી કહેજો.
બારો લડવા ના મેલો, લડવા ના મેલો.
આગા જો, આગા જો, તમે આગા જો.
પેલા કો વાત શું કો.
કશું ના કેવી
ના, તમે આગા જો.
ના, પેલા વાત શું કો.
એ હોય અમારે ગમે તે વાત, તમે આગા જો.
કોખી કાતરે તમે તો મોટા છો.
નહીં કેવું ઈ વાત અમારી બે ભાઈની છે.
હા,
પેલા
તમે તાર જાઓ ને ઘેર જતા રહો. હવે વહી બેવાનું જો
એ કાતરે તમે તો મોટા હોય, વાત કો.
એટલે પછી મજા ના આવે.
શું હતી વાત?
વચ્ચે શિખર ચોથી પડ્યા છે.
બે
કોખી પછી
ઉડે આયા છે વન વન ટાઈમે ઉડે આવી છે.
બે કાકડે પોકો આવી ગઈ છે.
ઉવે વધારે ઉડી છે.
પછી છે કોતો ખરી.
ના, કોઈને કેવું અમે.
હમણે વાલે તીર ઉડી.
હા બાઉ, બોલો.
આ તો થાય લે.
નર્વસ થઈ ગયો.
તો પડ્યો ભાઈ ડાબુ તે મલાવી.
કશું નહીં ખાધું કઈ.
આ પડ્યો ભાઈ છે પડ્યો.
એટલે કાકા કાકા કોઈ તમે ઘણી બિસ્ટોલો બિસ્ટોલો પી જાવ હોય.
ઈ તો બંધ કર્યું બધું.
પેલા તોડતા તમે તો પેલું આવે ને તોડવાનો આવો જાડો આવતો મોય હું કહો તોડ તોડ તો નરો તમારો તમારો કરી નાખશે કર્મો.
કો કો કો. ઉવે એમ તો પિતા.
હે પિતા તો કાતરા કાકા તમારે કહેવાનું નહીં આવતું હોય.
એ કાકા છોકરા છોકરા તો કેવું પડે તો.
હા.
હા હા યાર ને હું નેનો હતો ને, મન બટી બટી કેમ ફોલાય હું ઘેર કહી દેતો ને મારે કાચી એટલે મન બટી બટી કેમ.
કાકા આર્યો.
આ મારો બનાસકોઠો આ.